કેમ છો યુટ્યુબ ફેમિલી? ફરી આપણે એક નવા વિડીયોમાં આવી ગયા છીએ અને આ વખતે આપણે બનાવવાનું છે લેપટાનું શાક. તો અમારે અહીંયા તો આને લેપટા કહેવાય, તમારે ત્યાં શું કહેવાતું હોય એનું નામ કોમેન્ટ કરી દેજો. તો સરસ મજાના એવા લેપટા આપણે માર્કેટમાં લઈ આવ્યા છીએ અને સરસ મજાનું એવું શાક બનાવવાનું છે આપણે. તો ફૂલ વીડિયો જોજો, પૂરો વીડિયો જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વીડિયો ચાલુ કરીએ આપણે. તો સરસ મજાના એવા આપણે લઈ આવ્યા છીએ ને હવે તેમાં આપણે નમક નાખી દઈશું થોડી વાર ખરવવા માટે. તો સરસ મજાના એવા ખરવાઈ જાય અને શાક પણ જોરદાર બને એટલા માટે તેને આપણે નમક નાખીને સરસ રીતે મિક્સ કરીને થોડી વાર તેને ચીબું ઢાંકીને મૂકી દઈશું. તો જોઈ શકો છો વિડીયોમાં, આપણે થોડી વાર તેને રહેવા દઈશું, 10થી 10 મિનિટ રહેવા દઈશું, પછી આપણે તેને સુધારી નાખીશું. તો સરસ મજાના એવા આપણે સુધારી નાખ્યા છે. તો જોઈ શકો છો વિડીયોમાં, આ રીતે આપણે સુધારી નાખ્યા છે. સરસ મજાના એવા સુધારીને ધોઈ પણ નાખ્યા છે આપણે. તો હવે આપણે તેલ મરચું ગરમ કરવા મૂકી દઈશું. તો ચાલો, તો જોઈ શકો છો આપણે તેલ મરચું સ્વાદ અનુસાર બધું વસ્તુ નાખી દીધી છે. તેલ, મરચું, ધાણા જીરું, હળદર અને નમક આપણે સ્વાદ અનુસાર નાખી દીધું છે અને આપણે પકાવી નાખ્યું છે મરચું. ને હવે આપણે તેમાં નાખી દઈશું સુધારેલા લેપટા. તો સરસ મજાના એવા આપણે સુધારેલા લેપટા નાખી રહ્યા છીએ. તો સરસ રીતે આપણે નાખી દઈશું ને હવે સરસ રીતે તેને મિક્સ કરી નાખશું. તો વિડીયોમાં તમે જોઈ શકો છો, આપણે મિક્સ કરી રહ્યા છીએ. તો આ રીતે આપણે મિક્સ કરી નાખશું અને થોડી વાર પકવવા દઈશું તેલ મરચામાં. તો જોઈ શકો છો, સરસ મજાનું એવું મિક્સ થઈ ગયું છે અને હવે આપણે તેમાં નાખી દઈશું પાણી. તો શાક પ્રમાણે આપણે પાણી નાખી દઈશું. તો વિડીયોમાં જોઈ શકો છો તમે, આપણે પાણી નાખી રહ્યા છીએ. તો આપણે પાણી નાખી રહ્યા છીએ અને સરસ રીતે મિક્સ કરી નાખશું. તો મિક્સ પણ કરી રહ્યા છીએ આપણે. તો શાક પ્રમાણે આપણે નાખી દઈએ પાણી અને હવે થોડી વાર તેને રહેવા દઈશું પકવવા. તો થોડી વાર છીબું ઢાંકી દઈએ અને થોડી વાર તેને પકવવા રહેવા દઈએ. તો થોડી જ વારમાં આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે, સરસ મજાનું એવું લેપટાનું. અને ગરમ મસાલો નાખી દઈએ, જેથી કરીને શાકનો સ્વાદ જોરદાર આવે. તો ગરમ મસાલો આપણે નાખ્યો છે અને હવે તેમાં આપણે નાખી દઈશું લીલી કોથમરી, જેથી કરીને શાકનો સ્વાદ જોરદાર બની જાય. તો હવે આપણે તેમાં નાખી દઈશું લીલી કોથમરી કટિંગ કરીને. તો આપણું શાક બનીને થઈ જશે તૈયાર. તો આપણે કોથમરી નાખી રહ્યા છીએ કટિંગ કરીને, વિડીયોમાં જોઈ શકો છો.
તો આપણે કોથમરી નાખી રહ્યા છીએ. તો આ રીતે આપણે કટિંગ કરીને કોથમરી નાખી દેવાની છે અને જોરદાર શાક બનીને તૈયાર થઈ જશે. તો આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. લીલી કોથમરી પણ આપણે નાખી દીધી છે. સરસ મજાનું એવું લેપટાનું શાક બન્યું છે અને તમે એકવાર જરૂરથી ઘરે ટ્રાય કરજો, જોરદાર શાક બને છે. તો સરસ મજાનું એવું તૈયાર થઈ ગયું છે. જો આ ટાઈપનું બન્યું છે, એકદમ જોરદાર બન્યું છે. તો ચાલો બધા જમવા, અને હવે હું જમી લઉં. અમે આવી જ રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયોમાં. તો આવી જાઓ બધા હવે જમવા. હું જમવા બેસી ગયો છું. છાશ છે અને આપણે લેપટાનું શાક છે અને બાજરાના રોટલા છે. તો સરસ મજાનો એવો વિડીયો છે, લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું.